ચિંતા કરશો નહીં જીવનલાલ, હોટલ આવી જાય છે, મસ્ત ચા પાણી કરાવી દઉં છું. જીવનલાલ ઉતરો હડો, ઉતરો હડો, મારો દરવાજો ખોલો હડો.
અમુક ખેમા, તને શી ખબર નહીં મારા શો દરવાજા ખુલે એવા હાથ છે. તું મારો દરવાજો ખોલ. અમ
હા જીવનલાલ, એ તો ભૂલી જ ગયો હું.
મોટ લાવી દીધું હશે આ બાબુજીને સરપંચ ભાઈ.
ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. તમારી જે હાલત થઈ છે ને એ મારે જે દાદ ઓલવાની નહીં, મારો પિત્તો ખાઈ ગયો. હાથવી હાથવી જીવનલાલ, મારો
બાપા રે, ઓહો ખેમા,
આટલું બધો દુખાવો થાય છે જીવનલાલ.
અરે ખેમા, આ પગો પર આલી છે ને હાથો પર, એટલે તો તું પકડે જ નહીં હાથ.
જીવનલાલ છોકરાને પકડું લ્યો. હું સુધી કીધું હાથવી હાથવી લઈ જાઉં તે બે દો એટલે જાવડી
ખેમા, મોટ લાવી દીધું છે.
ખરા ખરા. જીવનલાલ ચિંતા કરશો નહીં, એ માણસો ઉપર તો મને એટલી બધી રી આવી છે, એટલી બધી રી આવી છે ને, તો મને દેખાય તો જા તો સમજી લેજો આ છેલ્લો દાડો એવાનો. ચિયો ચિયો દાડો?
હું ખેમા દેખો ના તાજ કે પણ તમે હંતાઈ ગયા તા, મને એવું લાગે છે.
જીવનલાલ આવી શું વાત કરો છો યાર, મેનુ મારશો નહીં. ખરા ટાઈમ માંથી તાળું વખાઈ ગયું, મેં કીધું ચાવી તમારી પાસે છે એટલે.
તાણે યાર, પણ તમને શી ખબર નથી કે ચાવી મારા પાસે છે એમ.
જીવનલાલ ગુસ્સામાં ને ગુસ્સામાં લોક નહીં બધું ભૂલી જતા, એ મુએ ભૂલી ગયો તો યાર.
ખેમા, આ સર
ઓમ ફરી દો, ઓમ ફરી દો મારો અમુ.
ફરાતું.
જાવડી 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 વાઘાના જાવડી જાવડી ફરો.
ખેમા, તું જોવો ને તો સરપંચ એવા ધોકા મેલતા હતા ને બે બે હાથ ફેલ કરી નાખ્યા.
જીવણિયા એક કાળીઓ મને ભેગો થઈ જાય ને ઓમ કહીને ઓમ કહીને બટકી નાખું હાથ. અને આ તમાર તો એકલોના જ હાથ બાજ્યા છે ને, આ તમારા બે હાથ બાજ્યા છે ને, પણ એ માણસના ખરા ને બે બે જણાના હાથ બાજી નાખ્યો ને બે બે જણા હું મોદરાની જેમ ફરતા છે ને પેલી બગલમાં ગોળીઓ ગાલીને ફરતા છે, દે દે સુકા લેતા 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 લેતા.
પણ હાલ હું વદરા જેવો થઈ ગયો એનું હું.
જીવનલાલ તમારા મને બહુ ચિંતા થાય છે, બહુ ચિંતા થાય, પણ હું એનું મેલવાનો તો નહીં જ. કોક ગોમમાં નવું હશે અઠવાડિયામાં જોઈ લેજો.
ખેમા,
અને જો અઠવાડિયું તો ઠીક વાત છે, મારી નજરે પડી જાય ને તો હાલ ઉડાડી મેલ્યો હાલ.
આમ ખેમા વાત સાચી છે,
હોય તો તરત ના તરત નિર્ણય લઈને કોમ પૂરું કરી નાખવાનું.
પણ હાલ મારી એવું હાલત થઈ છે.
જીવનલાલ તમારી હાલત તો મને નહીં જોઈ જતી, પણ કરું હું?
શેઠ તમે બેજો, નહીં આરામ આરામ કરવું.
જીવનલાલ તમને હું વાત કરું, હું વાત કરું? એ કાર્યો જેમ તમને ધોકા મેલતો હતો ને એકણીયો, જેમ તમને ધોકો અડે ને એમ મારા કાળજા ઝટકો અડે, જેમ તમને ધોકો અડે ને એમ મારા કાળજા ઝટકો અડે. આ તાળું આ તારું ખરા ટાઈમ ના વખોણું હોત ને તો એ કાર્ય એ પગે ઉપર એના ઘેર પાછો ના આવત.
મને ખબર છે, પણ હું કર
જુદો કરી નાખો નતો ઝાડી તોડી નાખો એટલો જોર નતો કરતો હું.
જાળી તોડી નાખો એટલું જોર કરતો.
પણ જીવનલાલ આ ચાવી શિખર શિયા ટાઈમ મારા ગુજામાં રહી જઈ.
પણ હું કઉ છું અમે બધું વ્યાજ જાળ ભૂલી જાઉં છું. અમે લડાઈ
ના અમુક ખરો ને ઘરમાં તાળું વાળું રાખવું નહીં, ફિંગરપ્રિન્ટ વાળું આવે છે ને એવું સીધી ચોપ અંગૂઠો ડાળીએ ને તરત જ દરવાજો ખુલી જાય.
હું અંગૂઠો અડાડીએ ખુલી જાય નહીં, લાઈટ બાઈટ ના હોય તો
હા એ વાત સાચી કરી જીવનલાલ.
એવું કશું રાખવાનું નહીં. તમારા મારા પહાડ બે.
ચા પીશો? ચા પીશો?
અરે ગોરી કરવાની છે, ઉપરથી ભૂખ લાગી છે, ચા હું પીવો તાણ.
ઓ ભૂખ લાગી હે?
અમે ડોક્ટરને એવું કીધું ખબર?
જીવનલાલ એક કામ કરો, આપણી ગાડીમાં ફળફળાદી પડી જ હોય છે. હું કાલ હોજને બહાર જતો ને, આ તમે દવાખાન બતાવવા લઈ ગયો આ બધા પાટા બધા, એટલે હું બહાર જતો ને એક ડઝન કેળો લાવ્યો છું.
ઓ
તાર ખો જીવનલાલ ખો, અને ખાઈ પછી શાંતિથી ગોળી ગળી લ્યો.
હા, એ લેતા હો તાણ. હા, આ સરપંચને તો સેવી હાલત કરી નાખી, જોને ઓદરો ના હોય એવો બનાવી દીધો છે મને ખેમા.
જીવનલાલ તમે એક વખત હાદા થઈ દો ને તો પેલા કાઢિયા તો હું
નહીં આરામ નહીં પાડી દેવો, હાલ આપણે પાડી દીધા છે એનું હું
પાડી દઉં, કયો પાડી દઉં. તમે એક કામ કરજો, પેલા કેળું ખાઈ દેજો. જીવનલાલ તમારી હું આ હાલત જોઉં છું અને મને એવું થઈ જાય છે ને આ કાર્ય ઉપર તે શાપ પૂરો કરી નાખું. આ દુશ્મનીની શરૂઆત એ કાર્ય કરી છે ને જીવનલાલ, પણ પૂરી કોણ કરશે ખબર છે? આ ખેમો પૂરું કરશે, આ ખેમો પૂરું કરશે. અને અમુક ગામમાં મહાયુદ્ધ થશે. કેવું યુદ્ધ?
મહાયુદ્ધ.
ગામમાં એક આદો માણસ તો ઓછો થયો, કો તો કાર્ય ઓછો થયો, કો તો હું ઓછો થયો, અને ઘાટ આવશે ને તો અઠવાડિયામાં એની લાશ મોહણામાં પડતી છે.
ના શેઠ,
કાળિયા
એ શેઠ નહીં આરામ કરવો તમે બેસો.
ના જીવનલાલ, તમારો બદલો તો હું લીધા વગર નહીં મેલું, નહીં મેલું. મારે તો મારા મોટા ભાઈ જેવા છો જીવનલાલ.
મને ખબર છે શેઠ, તમે ખબર જબર રીતે બધા છો.
અને પેલા ભોણિયા તો ખરો ને, અનાશુરથી ગાડી અડી જઈ હતી ને, અનાશુરથી ગાડી અડી જઈ હતી કુલડીભાઈ.
અને
આ વખત હોની સ્પીડમાં નહીં, 120ની સ્પીડમાં ઉલાળું હપું તું બાલે હાથમાં ના આવે એનો.
ના આ વખત એ એવું નહીં કરું.
હાલ જ ના ખેલ મારી જવા દો મને. અહીંયા તો હું નહીં છોડવાનો.
એ શેઠ તમે જોન તો જીવનની સોગંદ તમને.
જીવનલાલ, અરે રે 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 રે, તમે શો શોગન ખવડાવી તમારી, મને બીજું કશું ના નડ્યું. આ તો એવો કાર સડી ગયો તો, એવો કાર સડી ગયો તો, એવો કાર સડી ગયો તો ને તે કાળિયાનો ફૂસ લેતા કુલાણી મેલું કયો, એવો કાર સડી ગયો તો જીવનલાલ.
પણ હું કઉ છું તમે એકલા દુશ્મની વાળો ને એ થોડું પોહાય ના મને, પણ હું કઉ છું મને થોડો હાજો થઈ જવા દો, પછી વાની ગઈ લઈએ.
જીવનલાલ આજ પછી કઈ ખરા ને શોગન ના ખાતા,
આટલો વખત ખવડાવે, અમે નહીં ખવડાવો.
શોગન ને તમારા બે હાથની શોગન. પણ ઈવન તો હું જીવતા નહીં મેલું, ઈવાના હાથ તો જુદા કરી જ નાખ્યો.
પણ વાળા કરીએ યાર, હાથે ચમ અડવાડ કરો છો?
ઈવાના હાથ જુદા કરવાના છે ને એટલે.
જીવનલાલ જેમ આનો સોડિયો પડ્યો છે ને કેળાનો, ઈ મેં કાળિયાનો સોડિયો પડી ગયો, તમે વર રાખજો.
ખેમા શેઠ, તમે મારા માટે આટલું કરતા હોય ને તો ખાલી એક વખત આ જીવનનો હોશ થઈ જવા દો. મારા ભાજેલા હાથની સોગન, જો એક વખત હાજો થઈ જાવ ને તો સરપંચના બે બે હાથ આ જીવન ના ભાગે ને તો મારા હાથોની સોગન ભાજી જેલા.
જીવનલાલ હોય 100% ટેકામ છું, પૂરેપૂરો ટેકામ છું.
અરે ભાગવા તો પડશે જ કા, મને એટલો કાચરો હાલ ભાજ્યો પણ હાથ હાજા નહીં.
લ્યો ખાઈ ના. જીવનલાલ તમે દવા ખાઈને હાલ હાથા તો ડોક્ટરને ના નહીં પાડી 15 દાડા સુધી હાથે નહીં હલાવવાનો.
અરે હલાવવાનું નહીં પણ હું કરો, ખાવાનું એવો ખૂબ પડે છે યાર.
આ રહ્યો હું છું ને તમારા શેઠ છે, તમે હું લ્યા ચિંતા કરો છો?
આ રોટલો શીસડી ખાતો તો કેળા ખાવાના વાળા આયા છે, એવું કરવાનું છે.
જીવનલાલ બધું એ ખાવું તો પડે. લ્યો જીવનલાલ, જેમ આ કેળું ખરું ને તમે ખો છો ને એમ જલ્દી હોશ થઈ જાઓ. અને ડોક્ટર સાહેબને એવું કીધું છે કે જીવનલાલને કેળો ઉપર જ રાખજો.
ખેમા જવો કેળો ખાવ છું ને એમ પેલા સરપંચ કાચો નું કાચો ખાઈ જાવ ને એવી રી આવે છે.
તમે બેસજો, તમે બેસજો જીવનલાલ.
એ શેઠ, શેઠ નહીં બેહો તમે, સોગન ખવડાવી છે બેહો કે.
જીવનલાલ તમે શોગન શો ખવડાવી મને?
ખેમા શેઠ, હું તો કેળો ખાઉં છું પણ એનું તો કેળો ખવડાવવા વાળું એ કોઈ ન મળે ને એવો કરી નાખવો છે.
કેળો નહીં એરો ખરો ને કુબી ખાય ને એવો નહીં મેલું હું એને. કેળાની શું વાત કરો છો?
કોબી નહીં ના દોત જ કાઢી લેવા છે, હું ખાય.
હા વાત સાચી કરી.
તો મને એક વાર કો હોશ ખાઈ થઈ જવા દો ખાલી.
એક કામ કરો તમે ખાઓ ને હું એ કહ્યું ભેગા ભેગો મારો નાસ્તો થઈ જાય.
જોઈન પણ તારો મોમો બોલે છે, કરી બતાવશે કે નહીં કરી બતાવતા?
વાત સાચી છે મામા, વખાઈ ગયા વખા.
અરે હું વખાવું, વખા તો ઈવન લાવી દીધા છે ઈવન. કાલ તો ભણા તું જાઉં ને ખરા મહની રી હતી ને એ બધી ઉતારી નાખી જા. બે વાર પહેલી રી ભેગી કરી હતી ને એ કાલ પૂરી કરી નાખી કે.
સમાચાર મળ્યા હતા કે જીવણિયાના બે બે હાથ ભાઈ નાખ્યા હમુરદા.
એ તો પેલા બાબુજી આવી ગયા, બાબુજી ને કઈ જીવણિયાનું એક આટકું હાજુ ના મેલો, એક આટકું.
મેલવાનું જ નતું જીવણિયાનું.
એ તો પેલા બાબુજી આવી ગયા ને એટલે થોડી મણો પકડી પાડ્યો, નકર ખરો ને દવાખાને જોત ને ફોટો પાડો જ ને મોય આટકું જ ના હોત, બધો ઈકડ પડ્યો હોત, એવી હાલત કરીને મેલોત.
આ હા એવું કરવાના તું તાર મામા, અને તાણે ખબર પડો પેલાના વાદે ચડે તો ને
જિંદગીમાં કદી નોમ નહીં લે, જિંદગીમાં કદી મારા ભણિયાનું આમ જોહા ને તો એમ શેપટીઓ પાડી દે, શેપટીઓ. અને હજી કોઈ રીહ મારી ઓછી નહીં થઈ ભણા. હજી તો પેલો ખરો ને ખેમલા મૂર્છન તો હજી મારા મગજમાં હજી ખાયો નહીં. જે દાડો હમી નજર પડશે ને એ દાડો સમજી લેવાનું કે જો
જે કર્યું તાણે ખેમલાય કર્યું છે મામા.
જીવણિયાણો તો બે હાથ જ બાજા હે ને, પણ એનું તો કેટલું કેટલું ભાગશે ને એને સપને નહીં વિચાર્યું હોય કે ના વાઘ હમી દુશ્મની કરી છે ને એને કેટલી મોંઘી પડે છે.
એને ખરા ને કોઈ ડોક્ટર પાટો ના બોધે કર મામા, એવો કઈ નાખવાનો છે.
ચિંતા કરીને તારા હું બે દાડા કસરત કરવાની છે, ડોક્ટરને કીધું છે. અને તારા માટે ખરો ને જીનો ડબ્બો લાવી દીધો હ.
એટલે આ રીતના હેડે ચાલે ને
અરે તું તાર કમ્પ્લીટ, કોઈ આપણા કોઈ ફ્રેક્ચર નહીં થયું, બેઠો માર થયો હ.
કશો વાંધો નહીં, પણ ઈવાનું છોડવાના નહીં.
તારા મામો એકો છે ગોમન એકો રહે, ચિંતા કરે ને તું
ચમક આ જોતા નહીં સેવો કરીને મેલ્યો મારો પગ.
ચિંતા કરે ને તને ગોરી પકડતો કર્યો, પણ એને તો ખરા ને બે બે હાથે ગોરી પકડવી પડશે.
પગે તો થાક લાગે લાગે, પણ આ લાકડી તે હાથે થાક લાગે છે.
તું તો લાકડી લઈને ફરે છે ને, પેલાનું તો ખરા ને છે રીતના ફરવું ને એ જ વિચાર કરશે.
એવું કરીને મેલ્યું છે ને.
અરે ભણા તું જોજે કે અત્યારે તો ગામમાં પેપર આવી છે ને, તો પેપર વાળાના જ ફોટા છે, જીવણિયા પેપર વાળાના જ બે હાથ ઓદરાના પઠે મોં હશી, તું જોઈ લેજે,
હા તો જોઈએ ગામમાં જઈએ છીએ તે.
જીવનલાલ ચિંતા કરશો નહીં, ઈવાની તો હાલત હું એવી કરીને મેલ્યો ને કે છાપ ઈવાનો હા નીકળી દે.
લાવજે કેરું જલ્દી, ભૂખ લાગી, હજી ગોળીઓ ગળવાની છે.
ઓહો જીવનલાલ લેજો, મારાની ખાવામાં એવું નહીં. અને ડોક્ટર સાહેબને ના પાડી હતી ખેમા કેળું ના ખાતો, સીટી સીટી વાગવા માંડી. જીવનલાલ હું આવું છું, નહીં ખમાય.
જોઈ લેજે ભણા, જોઈ લેજે. મને નહીં લાગતું ગામમાં દેખાય, ગામમાં તો દેખાય દે, પગ નહીં મેલી એક, એટલો તારા મામાનો પાવર છે.
તમે હા હમુરદા બોલો મામા, શું થયું?
તેમાં મૂર્તનની ગાડી નહીં ભણા,
શું થયું? એની ચા જોજો
અને આ ઠૂંઠિયો રે ને, જોકે બે હાથ તો ઠૂંઠા થઈ ગયા છે અને હજી તો કેરું ખાય છે હજી તો. જો તારો, જો તારો પારેલો કૂતરો છે જો,
હજી કહું સરપંચ, આ પગને હાજા છે અને હાથે હાજા છે. હું તો કહું જતા રહો અહીંથી ઘેર, નકા ખેમાની રીત તમે જોઈ ને.
હજી તો પાટા બંધેલા છે તો હજી તો કે હાજા છે, હજી તો ભણા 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 તું તાર મેં
ખેમા, એ ખેમા, સરપંચ હું તો કહું તમે હાજા છો, જતા રહો, નકર ખેમાની રીત તમે જોઈ નહીં. એ તો મી ખેમાનું મારી સોગન ખવડાવી છે, નકર તમે હાજા જ નહીં દો અહીંથી. હું તો કહું જતા વેલા નીકળી દો, હજુ કહું છું.
જોજો.
એટલે મન મારવાની ખેમાઈ સોગન ખાધી છે એમ
જો
અરે મી ખવડાવી છે ખેમાની સોગન.
તે ખવડાય છે ઠૂંઠિયા. ભણા બે હાથે તો ઠૂંઠિયો થઈ ગયો છે અને હજી તો પાવર મારતો નહીં.
ઉભો રહો, ઉભો રહો, ઉભો. હજી તો ભાઈ ગયા હોય તો
ભણા હું તો કઉ છું તારી બે પગની કુલરી બાકી છે ને. બોલા બોલા બોલા, ઉપર ટાળી દે, ઉપર ટાળી દે. મે મે દબા.
ઉભો રહો,
કેરો ખાઈ લડવા નીકળે છે.
એટલે કેળો ખાવાનો હતો, બેઠા બેઠા હોય. આ કેળા ગદો લાકડી મો ગોગામ.
એ બોલી, એ કેમાં
કેરોના જગ્યાએ લાકડી ગાળી દે.
કેળું કેળું ખાવું, કેળું ખાવું, કેળું ખાવું, એટલે જોડે કેળું ખાવું.
બતાવ.
બોલા બોલા બોલા, તારા જેટલું ભલાય
એ મહિના છે.
આ હારું કરી ત્યાં કાળિયા એવાને ભારીને હું શેટો નાખી આવ્યો. મારા પિયને મારે છે, મને જેમ તેમ થઈ જાય છે. કાળિયાનું ઉલાડી મેલું, પણ ભોણિયાના હાથમાં લાકડી ચલાવવા દે નહીં જવું હાલ. જીવનલાલ નો કાપો કાઢી નાખ્યો. બે બે જણા ખાઈ પીને મંડ્યા છે એકી ફરે.
અલા જવા દો કે મહિના છે ખેમા.
કેમાં આ લીકર જવામાં મજા નહીં, શાંતિથી હોય તો ઉભો રહે. હું નહીં વાપરતો જીવનલાલ.
ભણા
કરે કદી આવું? આવું કરે કદી?
પણ તો પૈસાનો પાવર છે, પૈસાનો.
આગળ જો, આગળ કરે કદી? કદી કરે આવું?
લે બોલિયા,
આ મારો પગ હાથો નહીં,
કુલડીઓ જુદી કર.
બોલિયા.
આ તારી કુલડીઓ તોડી નાખું છું તને. આગળ જો, આગળ. આ મારો પગ હાથો નહીં, નકર તને હમુદો પૂરો કરી નાખો.
બોલ બોલ, બોલાય બોલાય. ખેમલો નહીં આવે કે ખેમલી નહીં આવે?
બોલે બોલે બોલે, નકર ગોધો મેલું છું મોઢામાં.
કદી કદી દુશ્મની કરે કરે?
બોલે
નહીં કરો.
બસ, કેળો ઠેલી મેલો મોઢા.
હજી એક ના હોય તો કુલડી જુદી કરી પેલા પગની. આ પાટા બંધાઈ ના આવે છે ને, પાછો બંધાવો જવો પડે.
આગળ જો,
અને કહી દેજે,
તારી કુલડીઓ તોડી નાખ્યો. એ દાડા ગાડીમાં બેઠો બેઠો
કહી દેજે કે તારા બાપુ આયા તો કેરો લઈને જાય, સોડિયો પાડી નાખી કેરો ના પઠે. હેડ ભણા હેડ, આ કેરોસીન નહીં લાવ્યો ને કા ડબલું સ્કૂટી બાર જ ભણા.
અમે કે તું હાથમાં એક વખત લાવો છો કોળિયું બાણ હળગાઈ બાળીએ નું ગાડું બાડું હોય છે
કહી દેજે ક્યાં આયા હતા. હાય ભણા, રી ઉતરી કે ના ઉતરી તારી?
ઉતરી જાય.
અને ના ઉતરી હોય તો હજી કે
ના, અમે બરોબર છે. કુલડીઓ તોડી નાખી ની તારી ગોળી.
આમાં મરી ગયેલા કોઈ મારવો નહીં. એ તો
તું પાછો કેળો ખવડાવે છે.
ભણા જો ખરા ટાઈમ ડબલું મેલી છો કે નાહી જોતા. બાકી આજ રે વાયકણ હોત ને તો ડબલા હંગાતી નહીં કુટી બારત.
ના હોય તો,
મારી રીહ કોઈ ઉતરી નહીં દઈ ભણા.
ના હોય તો હવા કાઢી નાખજો, હવા કાઢી નાખો.
ના હવા કાઢી તો મરદ ના કહેવાય ભણા, હવા તો એની કાઢી નાખવાની તો હમુરદી.
આમાં હાથમાં આવે તાણે કે
ચણા ખાતો કઈ નાખવા તો કેરો ખાતો, પણ ચણા ખાતો કઈ નાખવું એને.
એને ચણાય ના ખાઈ કે એવો કઈ નાખવાનો.
ચિંતા કરે ગામમાં પગ નહીં મેલી એક પગ.
આ તો હાજો નતો, નકર જીવણિયાન કે તું હાજો હુર,
કેટલા દારા હાથો રે કે વણી તો કુલડીઓ જુદી કરી છે ને, પેલા તો હાથોની પગોની બધી જુદી કઈ નાખવાની છે.
તું હાથમાં ખેમલા કે એક વખત.
જીવણીઓ લાગે છે પૂરો થઈ ગયો છે. અમે છેટા ગયા. જીવનલાલ, જીવનલાલ, આવું છું, આવું છું. અરે યાર, તમે ના નહીં પાડી કે બે હાથ ભાઈ ગયેલા છે તે તમારો હોય મોટામાંથી ઊભા નહીં થવાનું. પડી જાય ભોય, પડી જાય ભોય. અને ઠંડી વાતી હોય તો કોઈ મોથો ઓઢી ના ઊંઘવાનું હોય. મને કીધું હોત તો ઘેરથી એક કોબળો લાવી આલો તો ના ટાઢવા. ઊભો તો હવે કેળું એમ હોય અડધું છે. અને જીવનલાલ આટલો બધો કેળો ખાઈ ગયા અને સોડિયો સુધી ખાઈ ગયા. આટલી બધી ભૂખ લાગી છે કે હું પછી ભોય જ પડો કે ધડા વગરનું રેદું ભરી લેવાનું. પછી ઉભા થો હરામ દોત કાઢ્યા વગર. જીવનલાલ શું છે? ઉભા થો.
ઓદરા કરતા એ કેવી હાલત કરી નાખી પેલા કાર્ય
હા, જીવનલાલ કાઢ્યો તો?
કાર્યો ભણ્યો બે હતા.
અરે ભગવાન ભગવાન બચી ગયો જીવનલાલ, બચી ગયો. અલ્યા શરમ વગરના નામર, આ ભાજેલાલ હું ભાગે છે? તાકાત હોય તો હાદા માણસ ને ભાજી બતાય તને બતાડું હું. જીવનલાલ એનો નસીબ દૂર કરી ગયો, એનો રોમ વાલો છે એને, એનો નસીબ દૂર કરી ગયો. એક કામ કરજો, ઉભા થો, ઉભા થો, બેઠા થઈ ગયો.
હાથનું બાદ બધું મળી નાખ્યું. ભણ્યા બેવાય પગાઈ ભાઈ નાખ.
બોલ્યો તો. અરે જીવનલાલ, હું ખરા ટાઈમ હાજર નતો.
અરે ભણ્યો બે હતા.
લોડું બરોબર ગરમ થયું તું, ખાલી તોણી હંથોડો જ મેલવાનો હતો.
ક્ષમા ભૂલ મારી છે, સોગન નતા ખવડાવવાના.
જીવનલાલ, મને એટલી ખબર પડી કે વિધાતા ઓના લેખ લખ્યા છે ને એમાં હું હાજર રહેવાનો નહીં હોય, નકર બાકી અત્યારે યા ઉપરની ટિકિટ કપાઈ ગઈ હોત. જીવનલાલ, બીજું કશું નહીં, આ બધી ખરી ને મારી જ બેદરકારી છે. આ જીવન એનું કને બતાવ્યું, એનો જીવ કને બતાવ્યો ખબર છે? આ કેળાઈ, આ હું કેળું ખાધું અને હું બહાર ગયો એટલી ગોળા તમારી બધી પથારી ફેરવી નાખી. પણ ચિંતા કરશો નહીં, આધા બચીને નાહી જશે, બચ્ચા કેવરાઈ દઉં.
સાચી વાત છે.
કાલે ખરા જીવનલાલ ઉભા તો થો. પણ જીવનલાલ, કાલે આ જ જગ્યા ઉપર બેહો. કાલ તો આવશે કશો તો કાલે એનું ઉલાડી મેલું હપું તોય.
ક્ષમા મારા વાય બેહું નહીં, ના હોય તો મને ઘેર લઈ લેજે, નકર હમુરદો પટાઈ દે.
જીવનલાલ, અરે હું નહીં બેઠો, પટાઈ દઉં કેજો તમે બેહી રહો ને.
ના ના હાલ નહીં,
હોમી એની લાશ પડી છે.
અત્યારે નહીં, અત્યારે મને ઘેર લઈ જા, મારા દવા કરવી પડશે.
આ ગોમની દશા સેવી હતી ને સેવી કરીને મેલી શક્યો. આ ખેમલા જોડી રૂપિયા આયા ને એટલે ના હોય નાટક કરવા માંડ્યો, દારૂ પીવા માંડ્યો, નાટક કર્યો એટલે ગોમમાં નવી નવી દુશ્મનીઓ વારી છું અને પાછા સરપંચ અંગાથી દુશ્મની કરીને બેઠો છે. ગોમમાં એક કારા રોડ કરીને મેલી દીધું છે. હોમી હોમાં લડતા થઈ ગયા છે. એક જણો પેલાના હાથ પાગે છે અને પેલો પેલાના.
જીવનલાલ, અમુ તો મેં નક્કી કરી લીધું કે એક ગામમાં ખરા ને એક જંગલમાં બે સિંહ ના રહી કો તો કાઢ્યો નહીં, કો તો આપણે નહીં ઉલાળી મેલવો.
લ્યો પાછી ઓની કથા ચાલુ જ છે.
કથા ચાલુ છે, કથા ચાલુ છે. કાલ ઓછું પડ્યું તું, કાલ ઓછું પડ્યું તું, તે આજે નવો નાટક કરી ગયો છે. ઓનું મોત પોકારી રહ્યું છે બાબુજી, ઓનું મોત પોકારી રહ્યું છે.
આજે પગાર પૈ નાખ્યા.
અમે ખેમા મોત તો કુનું પોકારી રહ્યું છે, મને એવું ખબર. અમે તારું પોકારી રહ્યું છે કે સરપંચનું પોકારી રહ્યું છે?
મારું મારું
અને આ પાટા બંધાયા.
જીવનલાલ સાહેબ બેસજો, મોતામ બેસજો, ઉભા રહો. રાગ રાગ.
એ ખેમા, તને પૈસાનો ખોટો પાવર આવ્યો છે, તું ખોટી દુશ્મની વરી છે.
ખોટો પૈસાનો બાબુજી, પૈસાનો ખોટો પાવર નહીં આવ્યો. કાલે આ માણસના હાથ પગ ભાઈ નાખ્યા હતા તો આજે આઈને હું કા સંછેડવો પડે એમ કહું છું.
આજે કુટ્યો બરાબર નો.
આમ એ તો તમારો વોક છે તે મારે ખો જો.
જીવનલાલ, હું તમને
અને હું તો કઉ છું યાર
એક દાખલો આલું જોઈ લ્યો, એક દાખલો આલું. આ કાળી આ તો આ કાળીઓ છે, આ મારી ગાડી છે, 120 ની ગતિ મને ઓમ કરીને ઉડાડી મેલ્યો. હપ્પુ તો જલાય નહીં ઓ કરી નાખ્યો એને.
ખેમા જપી જો કઉ છું. હું કઉ તમે બે પાડા લડ્યામાં રશો અને ગરીબોનું મોત લાવી દે હો તમે.
બાબુજી જીવન જાગ્યો તાર સુધી એને તો નહીં છોડું, એને તો નહીં છોડું. એનું આખું ખાનદાન ને આખો વંશ વેલો ઉલાડી મેલ્યો.
પછી એમ ના કહેતા કે બાબુજી હેડો તમે સમાધાન કરો અને ભેગા.
હું મારવા આયા એટલે મને કૂટવા આયા એટલે તમે હાજર હતા તો અમારે તમારી કશામાં જરૂર નહીં. નીકળવાનું કરો.
ખેમા હું તો કઉ છું હોભળ, અલ્યા નહીં
જીવનલાલ બદલો લેવાનો છે કે નહીં? લે
બદલો તો લીધા વગર નહીં મેલવાનો.
બદલો લેવો, મારી વાત હોભળ જો તી ભણા.
ટસકા ઉઠશી ટસકા આખા ગામમાં.
ખેમા હું કઉ છું તમે સમજી જો,
એ બાબુજી સમજી દો, એ બીજા ખેમા મૂર્છા નહીં. અને એટલું વસ્તુ યાદ રાખજો, બે ખવી ખવી પાડા લડતા હોય ને એટલે વચમાં ઝાડ હોય ને ઝાડ, એની ખો નીકળી જાય, એમ તમારી એ નીકળી જાય એટલે તમે વચમાં હતા નહીં.
પછી મને બોલાવતા ના.
અરે જુત્તા મારે કોઈની જરૂર નહીં ખેમાને. શું કેવું જીવનલાલ?
અલ્યા ખેમા તમને ખોટો પાવર આવ્યો છે પૈસાનો, અને જપી જો.
વાત સાચી કરી.
તમે ખરા ને એના રકેબી સાટું જ છો, એના બાજુ જ છો.
હું રકેબી સાટું,
ઓવા ઓવા ચમ કાલે આયા હતા ને કાલે કઈ ના હકો, આજે હું કરવા મેલ્યો ભણિયા કેટલી લાકડીઓ મેલી હોય ને.
કાલે મને
હું તો કહું હિસાબ બરોબર થઈ ગયો છે. તી ખેમા,
હિસાબ બરોબર નહીં થયો. આ નવું નોમું ચાલુ થઈ ગયું, આ ચોપડામાં નવું નોમું પાડ્યું.
ખેમા એક
કાલે જીવણિયારે માર્યો અને ભોણાને મેં હિસકાઈ એટલે હરખું હરખું થઈ ગયું તું કે નતું થઈ ગયું? થઈ ગયું તું કે નતું થઈ ગયું? તો પછી આ નવું કરીને શરૂઆત કરી. આ શરૂઆત કાળિયાઈ કરી છે પણ પૂર્વ ખેમા મૂર્છન કરશે.
ઈવાય કરી છે.
હવે જીવનલાલ
ખેમા હું તો કઉ છું જપી જો લે, તમે જપી જો, પૈસાનો પાવર ના હારો લે.
પૈસાનો પાવર નહીં. અત્યાર સુધી હું જપી ગયેલો હતો, બે જણાને હરખું હરખું થઈ ગયું હતું. આ નવા શક્તિ જીવનના હાથ બાજ્યા ને એટલે બાબુજી હોય કશું નહીં કર્યું. આ સિંહ ઊંઝી ગયો હતો ને એને સંછેડી નાખ્યો છે જીવનલાલ. શું કેવું?
વાહ ખેમા અમુ નહીં પાર પડે,
અને અમુક ખરો ને ઓનું પરિણામ બહુ અઘરું આવશે ને. અમુક મહાસંગ્રામ થશે ગામમાં, યુદ્ધ થશે આખા ગામમાં. કોઈની એક તોડવામાં નહીં આવે જીવનલાલ, કોઈની એ નહીં.
નહીં છોડવાના એક કોને.
નવું કર્યા વગર મેલવાનું નહીં ગામમાં.
નહીં મનો, નહીં મનો તમે.
નહીં માનવાનું એટલે નહીં માનવાનું. મોની એ બીજા આ જીવન ગોબર ને ખેમા મૂર્છન નહીં.
અલ્યા તમે પછી લડી રહો એટલે અમાર પહાણ જ આવશો કે અમે થાક્યા છીએ.
લડી રવાના જ નહીં. કો તો એ પૂરો થશે, કો તો હું પૂરો થયો. શું કેવું?
લડવું જ છે ને તમારે.
લડવાનું જ છે,
હા લડો તમે, તાર લડી લ્યો અને એકબીજાને મહી નાખો ને બધું પૂરું જ કઈ નાખો.
લડી જ લેવું.
તમારો વંશ પેલો પૂરો થઈ જવા દો ને ઈવાનો પૂરો થઈ જવા દો. અને અમે તમે તારે આ લડી જ લ્યો, એકબીજાનો મર્ડર કઈ નાખો.
કોઈની તાકાત છે લડી? જોજો બાબુજી, કાલના કો તો પમદારના પેપરમાં છે કે 120 ની ગાડીની સ્પીડમાં ખેમા ઉલાડી મેલ્યા બે માણસો હા
ખેમા દરવાજો તો ખોલ.
અલ્યા ગાડી આવી જાય અને પૈસા આવી જાય એટલે પાવર આવી ગયો એટલે બધા ઉલાળી મેલવાના. આ ગાડીઓ બધા ઉલાળી મેલવા માટે હોય છે
અમે ખરી ને કાયદેસરની ભૂલ કરી હતી અને ભૂલનું પરિણામ જીવનને ભોગવી નાખ્યું હતું. આ નવા થરસી નાટક છો કરવાનો આવતો હતો, મને એટલું કયો.
એટલે નહીં માન્યું તું.
નહીં માનું, આનો જવાબ તો છે મારા, અને નહીં મળે ને તો એ ઉલડી જશે.
અમે કશું વળી જો વળી જો, મારું તો કેવું છે આ વળી જશે ને તો ગામમાં સારું થશે. નકા
તમે છેટા વળી દો, નકર નેતા આવી જાઓ ખોટા.
કેમાં મનુ ઉડાડવા વાળા તો છોય જતા રહ્યા. અને હું તો કઉ છું આ વાર્યા નહીં વળે ને તો સીધા હાર્યા વળવાના છે પછી. આમ
તમે પાટો મેલી ગયા છો આ જીવન પણ હોર રાખો,
એટલે મારા હંગાતી એ દુશ્મની.
દુશ્મની જ રાખવાની છે, મને ખબર છે.
હારું તાન લડી લ્યો. અને અમે જો બચાવવા આવે ને તો બીજો આ બાબુલાલ બચાવવા નહીં આવે.
કેજો કે લોખંડની કોઠી પહેવું હોય તો કાળિયા પેઈ જા, ખેમો નહીં છોડા.
લોખંડની.
અરે કાળીઓ કોઠીમ પે જાય, તુયા કોઠીમ પે જાય, મારા કેટલા ટકા તમે બધા ભેગા થઈને લડો અને જે કરવું એ કરો. આ ઓન સમજાવું છું તો સમજતા નહીં. જોજો, એકનો પૈસાનો પાવર આવી ગયો છે ને એકનો બાવળે બર આવી ગયું છે. અમે કરવાનું હું કયો? સમજાવો તો કોને સમજાવો? હે ભગવાન, મારા ગામનું હું થશે ને હું દશા થશે કશું સમજણ નહીં પડતી. અમે વિધાતાના લેખ જે થવું હોય થાય, અમે ભગવાનના ભરોસે મેકવા દે, મારે તો કોઈ બોલવું નહીં. આમાં અભિમાની લોકો શું કોઈનું માનતા નહીં. આ પેલા સરપંચનું બાવળે બળશે ને આને પૈસાનું બળશે, એ કાંઈ કોઈનું ગોઠતા નહીં. એમ મારે કરવું હું કયો? જવા દો. અમે આ ગામની હાલત મારાથી જોવાતી જ નહીં. એમ હું કરવું કયો? જે થવું હોય થશે તાણ અમે ભગવાનના ભરોસે મેલ્યું બધું. શું કરવાનું? અમે કંટાળ્યા, અમે કંટાળ્યા હોવાનાથી તો.